યસ, તો અત્યાર સુધી આપણે શીખ્યા eight parts of speech, right? અને સેન્ટેન્સમાં કઈ વસ્તુ હોય છે, એમાં કોઈ ડાઉટ? Very good. તો આજે આપણે બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ શીખશું, that is pronoun. Pronoun પાંચ ટાઈપના હોય છે. કેટલા? એ કઈ રીતે કામ કરે છે એને આપણે સ્ટેપ બાય સ્ટેપ શીખશું, right? Are you ready? Okay, ચલો. તો ફાઈવ ટાઈપ્સ ઓફ pronoun. સૌથી પહેલા આવે છે subject form pronoun. Subject form એટલે રૂપ, pronoun એટલે સર્વનામ, એટલે કર્તાના ભાવમાં જે સર્વનામ હોય છે એ એ વાક્યની શરૂઆતમાં આવે. હું ભણાવું છું, હું ભણાવું છું, તો આઈ ટીચ, રાઈટ? આપણે સેન્ટેન્સની ડેફિનેશનમાં શીખેલા subject plus verb plus object. તો વાક્યની શરૂઆતમાં આવે સબ્જેક્ટ, તો આપણે સબ્જેક્ટ ફોર્મ pronoun એટલે કર્તાનો ભાવ. સેકન્ડ આવે છે object form pronoun. Object form pronoun એટલે કર્મનો ભાવ કે જે વર્બની પછી આવે. ટીચ મી, આ વર્બ છે, એની પછી આવે એ ઓબ્જેક્ટ. પછી આવે છે પોઝેસિવ. પોઝેસિવ એટલે માલિકી ભાવ. પોઝેસિવ એટલે માલિકી ભાવનું વિશેષણ, રાઈટ? અને બીજું આવે છે પોઝેસિવ pronoun. પોઝેસિવ pronoun એટલે માલિકી ભાવનું સર્વનામ. અને last but not the least, that is reflexive pronoun. Reflexive એટલે કોઈ વસ્તુ રિફ્લેક્ટ કરે છે. શું કરે છે? દર્શાવે છે એ વસ્તુ. એમાં બે ટાઈપનું આવે. એક આવે સિંગ્યુલર. સિંગ્યુલર એટલે એક વચન, પ્લુરલ એટલે બહુવચન, રાઈટ? તો આને બહુ સ્ટેપ બાય સ્ટેપ આપણે શીખશું અને બહુ ઇમ્પોર્ટન્ટ પાર્ટ ઓફ લર્નિંગ છે આપણો, રાઈટ? તો હવે હું ભણાવું છું આપણે એમ કહીએ, પછી એમ કહે છે કર્મના ભાવમાં મને ભણાવો. આ મારું છે અને આ મારું જ છે. એક બાળક કહે ને કે આ મારી જ મમ્મી છે, મારા જ પપ્પા છે, અને અહીંયા રિફ્લેક્ટ કરે છે હું જાતે અથવા પોતે. કોઈક વસ્તુ આપણે કરતા હોય એની માટે કહીએ હું જાતે પોતે કરીશ, રાઈટ? અથવા મેં જાતે પોતે કર્યું. તો હવે એને ઇંગ્લિશમાં કઈ રીતે આપણે લખશું? હું એટલે આઈ, મને એટલે મી, મારું એટલે માય, અને મારું જ કહીએ ત્યારે it's mine, આ મારું જ છે, રાઈટ? તો હું જાતે પોતે એટલે આમાં સિંગ્યુલર એક વચન જ આવશે, તો I will do it myself. એક વચન માટે સ્પેલિંગ કયો આવશે? સેલ્ફ, my self. પછી મારા પછી તમે. જો હંમેશા છે ને આપણીથી નાના હોય કે નાના હોય તો પણ આપણે તમે કહેશું તો સામેવાળાને સાંભળવામાં સારું લાગશે. એટલે આપણે રિસ્પેક્ટ દેશું તો આપણે રિસ્પેક્ટ મળશે, રાઈટ? એટલે હું તમને પણ તમે જ કહું છું. હવે હું તમને ભણાવું છું, તમને. આ તમારું કામ છે, આ તમારું જ કામ છે અથવા તમારી જ જવાબદારી છે. તમારા ભવિષ્ય માટે તમે જાતે, તમે પોતે જવાબદાર છો, રાઈટ? તો તમે માટે અંગ્રેજીમાં કયો શબ્દ છે? You, not your. પછી તમને માટે યુ, તમારું તો યોર અને તમારું જ તો યોર્સ. હવે જુઓ, એક વચન પણ આવશે અને બહુવચન પણ આવશે. યુ એક જ એવી વસ્તુ છે કે તમને એકને પણ કહો અથવા તમને બંનેને પણ કહી શકો. તો જ્યારે સિંગ્યુલર હશે ત્યારે સ્પેલિંગ આવશે your self અને પ્લુરલ હશે ત્યારે your self, right? આ ફરક સમજાયો હા ને? This is what very important. આ ટેબલ બહુ જ મહત્વનું છે, જે તમને કન્વર્સેશનમાં બહુ ઉપયોગી રહેશે, ક્લેરિટી આવશે આનાથી, રાઈટ? હવે પછી અમે અથવા આપણે. સર અમને ભણાવે છે, સર આપણને ભણાવે છે. આ અમારું ઘર છે, આ આપણું ઘર છે. આ અમારું જ ઘર છે, આ આપણું જ ઘર છે. અમે જાતે અથવા આપણે જાતે આ કામ શીખશું. ચલો, અમે માટે કયો શબ્દ છે ઇંગ્લિશમાં? વી. Very good. અમને માટે બોલો. અમને માટે છે અસ. અમારું તો અવર, અમારું તો અવર્સ. હવે અહીંયા એક વચનને કોઈ સ્થાન નથી તો અવર સેલ્ફ, અવર સેલ્ફ, રાઈટ? અહીંયા સુધી કોઈ ડાઉટ? ક્લેરિટી આવે છે? આ ઉપયોગી લાગે છે ટેબલ, હે ને? દરેક શબ્દનો ક્યારે ઉપયોગ થાય છે એ સમજાય છે. પછી તેઓ અમારા મિત્ર છે, અમે તેમને કહી દીધું છે. સર, આ તો તેમનું કામ છે, આ તેમનું જ કામ હોઈ શકે.
તેઓ જાતે અથવા પોતે આની જવાબદારી લેશે. તો તેઓ માટે કયો શબ્દ છે ઇંગ્લિશમાં? ધે. તેમને માટે ધેમ. તેમનું તો ધેર. આ ધેર અને આ ધેરમાં ફરક છે. આ ધેર એટલે ત્યાં, there, there is a cow, તો ધેર, અને આ ધેર એટલે તેમનું, અને તેમનું જ માટે ધેર્સ. અહીંયા પણ સિંગ્યુલર ને કોઈ ચાન્સ નથી એટલે themselves. Understood? Very good. આના પછી એક પુરુષ, એક પુરુષ એટલે એક વચન. તે મારો મિત્ર છે. સર, તેને કહેવામાં આવ્યું છે, આ તેનું કામ છે, આ તેનું જ કામ છે, તે જાતે પોતે અમેરિકા જશે. તો શું આવશે? હી. તેને તો હિમ, તેનું તો હિઝ, અને તેનું તો પણ હિઝ જ આવશે. અને અહીંયા બહુવચનને કોઈ ચાન્સ નથી, કારણ કે એક જ વ્યક્તિ વિશે વાત થઈ રહી છે, તો હિમ સેલ્ફ. એક પુરુષ છે, તે પ્રમાણે એક સ્ત્રી પણ આવશે, તો એક સ્ત્રી, તેણી. સર, તેણીને જવા માટે કહેવામાં આવ્યું છે. આ તેણીનું પર્સ છે, આ તેણીનું જ કામ છે, તેણી જાતે અથવા પોતે. તો કયો શબ્દ આવશે? શી. તેણીને તો હર, તેણીનું તો હર, અને તેણીનું તો હર્સ. અહીંયા પણ એક વચન જ આવશે એટલે herself. Right? Last but not the least, આ કોઈ નિર્જીવ વસ્તુ અથવા નાના પ્રાણી માટે આ શબ્દ વપરાય છે. કોઈ નિર્જીવ વસ્તુ અથવા નાના પ્રાણી માટે. સર, આને અહીંથી હટાવો. સર, આના સ્ક્રૂ ઢીલા છે. સર, આના જ સ્ક્રૂ ઢીલા છે. સર, આ જાતે પોતે અહીંયા ફસાયું. તો અંગ્રેજીમાં આની માટે આપણી પાસે શબ્દ છે it. It. This is a pen. આ નિર્જીવ છે એટલે it is very useful, તો ઇટ આવ્યું. આને રિમૂવ it from here. આના તો it's, apostrophe it's. આના તો પણ એપોસ્ટ્રોફી it's, અને અહીંયા પણ એક વચન જ આવશે તો itself. Understood? Any doubt so far? કે જે આપણે આજે પાંચ વસ્તુઓ જે બહુ મહત્વની છે, સબ્જેક્ટ ફોર્મ કે જે વાક્યની શરૂઆતમાં આવે, ઓબ્જેક્ટ ફોર્મ કે જે વર્બની પછી આવે, પોઝેસિવ એડજેક્ટિવ વિશેષણ અને પોઝેસિવ પ્રોનાઉન માલિકી ભાવ, અને રિફ્લેક્સિવ પ્રોનાઉન એટલે કઈ વસ્તુને રિફ્લેક્ટ કરે છે. આમાં એક વચન અને બહુવચન બંને આવી ગયું. આ ટેબલનો તમે કઈ રીતે ઉપયોગ કરશો તમારા વાર્તાલાપમાં, જરા જણાવશો?
જ્યારે સેન્ટેન્સ બનાવશો ત્યારે તમને એની પ્લેસ ખબર પડશે કે આ ક્યારે અને ક્યાં લાગશે, રાઈટ? તો હું આશા રાખું છું કે તમને અહીંયા સુધી બધું જ સમજાઈ ગયું છે, કોઈ ડાઉટ નથી. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, રાઈટ?